રિંગ રોડ ઉપર છેલ્લા 7 કલાકથી ભારે Traffic જામ. આ ચોમાસું નક્કી રિંગ રોડ તમારા માટે માથાનો દુખાવો બનશે. જી હા, ગઈકાલે રાત્રે મોડી રાતથી જે વરસાદ પડ્યો એ બાદ હાલ રામોલ ટોલ પ્લાઝાથી નિકોલ સર્કલ સુધીનો જે 15 મિનિટનો રસ્તો છે એ કાપવા માટે હાલ લગભગ 3 કલાક થઈ રહ્યા છે. વરસાદ બંધ થયાના 7-7 કલાક બાદ પણ પાણી ઓસરી નથી રહ્યું. કોઈ પોતાના કામ અર્થે જઈ રહ્યું છે. રિંગ રોડ એટલે Ahmedabadની શાન છે, Ahmedabadની આજીવિકા છે અને આ જ રિંગ રોડ ઉપર જે કામગીરી ચાલી રહી છે અને કોર્પોરેશન અને audaના અણઘડ આયોજનને લીધે અહીંયા જે વાહન ચાલકો છે પરેશાન થઈ રહ્યા છે. Traffic જામનું મેઇન કારણ છે રિંગ રોડ ઉપર જે કામ ચાલી રહ્યું છે, જે બે બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, જેના લીધે રસ્તો આખો બંધ કરી દેવામાં આવ્યો છે અને કામગીરી ચાલી રહી છે. શું મૂળ કારણ છે? આ વખતે જે audaનું કામકાજ ચાલી રહ્યું છે, જે બે બ્રિજ બનવાનું કામકાજ ચાલી રહ્યું છે, સર્વિસ રોડ છે જે નીચાણવાળા ભાગમાં છે. સર્વિસ રોડ નીચાણવાળા ભાગમાં હોવાથી સર્વિસ રોડ તો પૂરેપૂરા પાણીમાં ડૂબી જ જાય છે, પરંતુ આ વખતે જે મેઇન રિંગ રોડનો ઉપરનો ભાગ છે ત્યાં પણ જે રસ્તો બની રહ્યો છે, બ્રિજ બની રહ્યા છે, એની કામગીરી ચાલી રહી છે, એના લીધે પાણી ભરાઈ ગયા છે અને અહીંયાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંયાથી વારંવાર Traffic વિભાગને પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ ઔડા અને કોર્પોરેશનના અણઘડ આયોજનને લીધે Traffic વિભાગે પણ હવે હાથ અદ્ધર કરી લીધા છે, કારણ કે Traffic વિભાગ ધારે તો પણ Traffic ક્લિયર કરાવી શકે એવી હાલતમાં જ નથી, કારણ કે બંને બાજુ રસ્તા સાંકડા છે અને એમાં પણ વધારે વધારે પાણી ભરાઈ ગયું છે.